So hi guys, welcome back to our channel. ઘણા લાંબા ટાઈમ પછી અમે આ વિડીયો શૂટ કરીએ છીએ, વ્લોગ આપણા યુટ્યુબ ઉપર. પણ આ વિડીયો બનાવવાનો મકસદ એ છે કે અત્યારે બહુ ટ્રેન્ડ ચાલે છે કે બહાર જવું છે કે બહાર વિઝા કરાવવા છે અને ઘણા બધાને ફ્રોડ થાય છે. ચલો, પૈસાનો ફ્રોડ તો એક વાત આપણે છોડી બી દઈએ કે પૈસા આજે નહીં તો કાલે કમાઈ લઈશું, પણ આપણા જીવનું શું? તો આવી જ રીતે આપણા ઇન્ડિયાના 212 લોકોને ઊંધી રીતે સ્કેમ કરીને ઇન્ડિયાથી લઈ જવામાં આવ્યા થાઈલેન્ડ, બેંકોક, કે ત્યાં ગાડી તમારે કોમ્પ્યુટર વર્ક છે, 70,000 સેલેરી છે. એટલે ઓબ્વિયસલી કોઈ બી તમે હોય કે મેં હોય, કોઈ પણ છોકરો હોય, મિડલ ક્લાસના હોય કે ગરીબ હોય, એ લોકો એવું વિચારે કે ભાઈ, અમે અમારી ફેમિલીને આગળ લાવીએ, મા બાપને આગળ લાવીએ, ઘર લઈએ કે ગાડી લઈએ, વોટેવર. તો એ લોકો જતા રહે છે અને પાછા આમાં સ્કેમ કરવાવાળા આપણા સાથેના જ હોય છે કે ભાઈ, તમારો ખાસ નાનપણનો મિત્ર, તમારા મિત્રનો મિત્ર કે જે ગયો હોય ને ઘણું બધું પૈસા એવું કમાયો હોય, તો આપણને પણ લાલચ આવે કે લાવ, આપણે બીજી આપણી ફેમિલીને આગળ લાવીએ. તો આવી જ રીતે અમારે એક રિલેશનમાં એક છોકરા સાથે આવું થયું છે. તો આખી કહાની તમને કહેશે રિપોર્ટર મૈત્રી કે શું શું થયેલું પહેલેથી. તો આપણે પૂછીએ. તો મૈત્રી, સ્ટાર્ટિંગમાં કેવી રીતે એ ભાઈને ખબર પડી કે એને જવા જેવું છે ને કેવી રીતે એ ભાઈ ગયો?
એકચ્યુઅલી એમાં એવું હતું કે એ ભાઈને એમને નાનપણ સાથે ફ્રેન્ડ હતો, તો એ ત્યાં ઘણા સમયથી બહાર હતો, તો એ પેલું આઈફોન ને ઘણું બધું રૂપિયા આવી રીતે ઘરે લાવતો હતો. તો એને પણ એવું થયું કે આ બધું રૂપિયાવાળો કેવી રીતના થયો એમ. તો એના ફ્રેન્ડે એવું કીધું, કંઈ નહીં, હું બહાર આવી રીતે બીજી કન્ટ્રીમાં જાઉં છું અને કોમ્પ્યુટર વર્ક કરીને પૈસા લાવું છું. તો એ ભાઈને એવું થયું કે સારું ચાલ ને, મેં પણ આવી રીતના કરું અને મેં પણ રૂપિયા કમાવું એમ. અને પછી એમને એક વખત આવી રીતે એ સામેથી જ છોકરાએ ઓફર આપી કે તારે આવું છે આવી રીતે કોમ્પ્યુટર વર્ક કરવા માટે? તો એક વખત તો એ ભાઈએ ના પાડી, પણ બીજી વખતે આ ફોન કર્યો તો એવું થયું માઇન્ડમાં કે ચાલ હવે મને પૂછે જ છે અને સામેથી એણે બેંકોકની ટિકિટ કરી આપી ને એવું બધું કરવાનું કહે છે, તો હું જાઉં એમ. એટલે પછી એ ભાઈ ત્યાં બેંકોકની ટિકિટ કરાવી આપે છે, એટલે પહોંચી જાય છે બેંકોક. અને એવું નથી ખબર હતી કે ત્યાં લવ સ્કેમ ને આવી રીતે બીજું બધું ફ્રોડ બહુ ચાલે છે, એવું થયું હતું.
એક મિનિટ હવે. એટલે તમે છે ને કોઈ બી કન્ટ્રી જાઓ કે કોઈ બી તમારા મિત્ર કે કોઈ પણ તમને કહે કે અહીંયા આવું છે, જઈએ, તો 10 વાર ત્યાં તપાસ કરાવજો કે ભાઈ, આ કંપની છે, આ કંપનીમાં કામ શું છે અને લવ સ્કેમ શું છે એ આપણે જાણીશું. લવ સ્કેમ શું છે?
લવ સ્કેમનું પણ હું આગળ જણાવીશ, તો એ ધીરે ધીરે કેવી રીતના આગળ થાય છે અને કેવું લવ સ્કેમ થાય છે એ હું તમને જણાવીશ. તો પછી એ ભાઈને ત્યાં લઈ જાય છે અને એમની સાથે બીજા એવી રીતના બીજા 79 પીપલ હોય છે. ટોટલ અહીંથી ગયા હોય છે એવી રીતના 80 લોકો.
તો એ લોકો પ્લેનમાંથી ઉતરે છે, આવી રીતે એરપોર્ટ પર પહોંચે છે. પછી ત્યાંથી એમને એવું કહેવામાં આવે છે કે અહીંથી 2થી 3 કલાકનો આગળનો રસ્તો છે, પછી ત્યાં આપણે આપણી જગ્યાએ પહોંચી જઈશું. તો એ લોકોને એવું હોય છે કે ચાલો, હવે 2-3 કલાક પછી પહોંચી જ જવાનું છે. તો એ લોકોને 2-3 કલાક આગળ સફર કરાવે છે આવી રીતે કારમાં ને એવું બધું. પછી થાય એવી રીતના છે કે 2-3 કલાક આગળ જ્યારે જાય તો એમને ગન પોઈન્ટ પર રાખી દેવામાં આવે છે. ગન પોઈન્ટ એટલે શું કે તમને આવી રીતે તમારા માથે ગન મૂકી રાખે અને તમને જે કે એ કરવાનું તમારે, એવી રીતે ગન પોઈન્ટ પર રાખે. એટલે એ લોકોને ગન પોઈન્ટ પર કહીને આવી રીતના આગળ લઈ જાય ને પછી એ લોકોને ટ્રકમાં બેસાડીને કે બાઇક પર બેસાડીને પહાડમાં લઈ જાય, ફોરેસ્ટમાં લઈ જાય, જંગલોમાં ફેરવે. આવી રીતે કરીને 2 દિવસ સુધી એ લોકોને ફેરવીને મ્યાનમારની બોર્ડર ક્રોસ કરાવે છે. અને મ્યાનમારની બોર્ડર ક્રોસ કરાવે છે એટલે એમને એક જગ્યાએ રાખે છે પાર્કમાં. પાર્ક ઇન the sense કે એક પાર્ક હોય ને એની અંદર એક ફિક્સ બિલ્ડિંગ હોય, જેની અંદર એ લોકો એમના ઇનલીગલ્સ કામ કરતા હોય. તો આવી રીતે કરાવડાવે છે અને ત્યાં એમનું કામ હોય છે લવ સ્કેમ કરવાનું. લવ સ્કેમ એટલે શું કે ધારો કે આજે મારી એક પ્રોફાઇલ, મેં પિક્ચર મારા જે રિયલ મૂકું છું, જે મારી ખુદની પ્રોફાઇલ છે, એ લોકો એવી રીતના ફેક આઈડી ઊભી કરે જે મારા જન્મથી લઈને આજની તારીખ સુધી હું શું જીવું છું, ક્યાં ફરી છું, ક્યાં રહું છું, એ બધું જ એ લોકોની પાસે લોકો રાખે, લોકોની પાસે બધું હોય ઇન્ફોર્મેશન. અને એ લોકો એવી રીતના આઈડી ઊભી કરે અને સામે કોઈ બોયઝ હોય એને વાતચીત કરે એમની સાથે કે એ તમને પ્લે સ્ટોર પર નહીં જોવા મળે, એ લોકો જ સેન્ડ કરશે ત્યારે જ તમે એની અંદર પેમેન્ટ કે કંઈક કરી શકો એવી રીતના. તો એ લોકો તમારી સાથે લોંગ ટાઈમ આવી રીતના પહેલેથી હાય હેલો એવી ફેક આઈડી ઊભી કરીને વાત કરે છોકરી તરીકે અને છોકરાને આવી રીતના ફસાવે. પછી છોકરો ધીરે ધીરે જ્યારે પ્રેમમાં પડતો થાય આગળ આગળ ધીમે ધીમે એમ કરીને પછી લિંક શેર કરે કે હું આમાં ઇન્વેસ્ટ કરું છું, તું પ્લીઝ મને પૈસા મોકલ કે ઇન્વેસ્ટ કરવું છે આવું તેવું. તો એમ કરીને તો એમાં એવું પણ થયેલું કે એક યુએસએનો હતો કે જે ભૂરિયા હોય તો એ લોકો પાસે પૈસાની કંઈ કમી ના હોય, એટલે એ લોકોને એવું લાગ્યું કે ચાલો આવી રીતે કંઈક સારી ગર્લફ્રેન્ડ મળતી હોય કે મેરેજ કરવાનું હોય તો સારું એમ કે આવી દેખાવવાળી હોય. તો એ ભાઈ પાસેથી, એ યુએસએના ભાઈ પાસેથી 100K dollar એમની લિંકમાં એ લોકો ટ્રાન્સફર કરાવી નાખે છે. એટલે આવા લવ સ્કેમ ત્યાં કરવાના હોય. તો એ ભાઈ પણ ત્યાં ગયા હતા, જે મેં રિલેશનની વાત કરું છું. તો ત્યાં આવી રીતે લઈ જઈને બિલ્ડિંગમાં રાખે છે, એમની સાથે હવે વર્ક કરાવે છે. અને વર્કનું એમને અહીંથી અવર્સ એ લોકો ત્યાં એવું કીધું હોય છે કે 12 અવર્સ કરાવશે, પણ એ 12 અવર્સની જગ્યાએ એમની પાસે 16થી 18 અવર્સ કામ કરાવતા હતા દિવસમાં. હવે તમે વિચારી શકો છો કે 16થી 18 કલાક કામ કરવું એ કોઈ સહેલી વાત નથી, અને એ પણ નોનસ્ટોપ આવી રીતે ઇન્ફોર્મેશન બધી ભેગી કરવાની, પછી રાત પડે એ લોકોને ઇન્ફોર્મેશન આપવાની. હવે ઇન્ફોર્મેશન થઈ જાય પછી એ લોકો સાંજે આવી રીતે તમારી પાસે ડેટા કલેક્ટ કરે કે તમે કોનું કોનું કર્યું છે, તમે કોનું કોનું ઊભું કર્યું. હવે તમારી પાસે કોઈ ડેટા કલેક્ટ નથી કર્યા, તમે કોઈ કામ નથી કર્યું, તો સીટઅપ કરાવે. સીટઅપ ઇન the sense કે ઉઠક બેઠક આપણી ગુજરાતી ભાષામાં, એવું કરાવડાવે તમારી સાથે. રીતસરની મતલબમાં એમ લાઈક ટોર્ચર કરે તમારી પર. એટલે આપણે કરવું જ પડે. અને જો આપણે ના પાડીએ એક કે બે વખત કે અમે આવું નહીં કરીએ ઉઠક બેઠક, તો એ તમને જેલમાં નાખી દે, એવું પણ થઈ શકે. અને એ લોકો જે બિલ્ડિંગમાં હતા ત્યાં આખું સેટઅપ હતું, તમારે બિલ્ડિંગની બહાર નહીં નીકળાય, because કે તમે મ્યાનમારની બોર્ડર પહેલાં તો પાર કરી હતી, એટલે તમે ઇનલીગલ થઈ ગયા, વગર ડોક્યુમેન્ટ્સે કે વગર કોઈ વિઝાએ કરી એટલે. અને તમે બહાર નીકળો તો તમને આર્મીવાળા ના છોડે. અને તમને ખબર હશે કે મ્યાનમાર એ આર્મીથી વધારે ચાલે છે. તો આવી રીતના આવું બધું થાય છે. પછી એ બિલ્ડિંગમાં જ ખાવા પીવાનું, રહેવાનું બધું જ ત્યાં જ કરવાનું, તમારે બહાર નીકળવાની કોઈ જરૂર નહીં. ખાવામાં પણ શું, એકલા દાળ ભાત. એ દાળ ભાત કેવા કે મોરા, જ્યાં કોઈ મરચું નહીં, મીઠું નહીં. અને તમને જોડે જમવામાં આપે બીજું બધું ડોગ, બીફ, પછી આવી રીતના પોક, જે આપણા ઇન્ડિયન્સ તો ખાઈ જ ના શકે છે, અને જે પ્યોર વેજીટેરિયન હોય એ તો ઓપ્શન જ ભૂલી જવાનું. એટલે આટલી ખરાબ રીતે ટોર્ચર કરે. પણ એમાં એ લોકોનું સમય સંજોગ અને એમનું નસીબ એવી રીતના થાય છે કે ત્યાં બે આર્મી છે, એ બંને વચ્ચે લડાઈ થાય છે પાર્કને લઈને, જે એ લોકો રહેતા હોય છે એ પાર્કને લઈને લડાઈ થાય છે. અને એ લોકોની વચ્ચે કંઈક ગોળીબાર થાય છે, AK-47 machine gun જેવી ચાલે છે એ દિવાળી દરમિયાન. તો એ લોકોના જે ઉપરના અધિકારી હોય છે, માફિયા હોય છે, સુપરવાઇઝર હોય છે, એ બધા ત્યાંથી ભાગી જાય છે. અને એ લોકોને પૂછે પણ છે કે તમારે અમારી સાથે શું આવવું છે આગળ બીજા દેશમાં? તો આ લોકો ના પાડે છે કે ના, અમારે તમારી સાથે નથી આવવું, અમે અમારા ઘરે પાછા જઈશું, અમને અમારે ઇન્ડિયામાં જવું છે. એટલે એ લોકો કહે છે ઓકે. એટલે એ બધા જે હોય છે ઉપરના સુપરવાઇઝર છે, ઉપરના માફિયા છે, એ બધા જાય છે કંબોડિયા, જે મ્યાનમારની ડાબી સાઈડ આવેલું છે. તો ત્યાં એ લોકો જતા રહે છે. અને આ લોકો ધીરેથી આર્મીથી છુપાતા છુપાતા આવે છે. આર્મીથી એટલે છુપાવવું પડે છે એ લોકોને, because કે એ દેશમાં એ લોકો ઇનલીગલી રીતે ઘૂસ્યા હોય છે, એટલે આર્મીથી જરૂર છુપાવવું પડે એ લોકોએ. એટલે એ લોકો છુપાતા છુપાતા પાછા બેંકોક થાઈલેન્ડની બોર્ડર પર આવે છે. અને પછી આપણી ઇન્ડિયન એમ્બેસીને એ લોકો આવી રીતે કોન્ટેક્ટ કરે છે. કાર્ગો દ્વારા એ લોકો પાછા આવે છે આપણા ઇન્ડિયામાં દિલ્હી એરપોર્ટ પર. ત્યાં આવીને એ લોકોએ Gujarat crime branch, Delhi crime બ્રાન્ચમાં એ લોકોએ એમનું ઇન્ફોર્મેશન આપે છે કે ત્યાં એમની સાથે આવું આવું થયું હતું. ત્યાર પછી એ લોકો સહી સલામત આપણા ત્યાં પહોંચે છે. એટલે જો તમને પણ એવું હોય કે મારે આવી રીતે કમાવું છે, આવું કરવું છે, અને કોઈ મને ડોક્યુમેન્ટ્સ કરી આપે છે કે કોઈ ફ્રીમાં મને 25-30 હજારની, 50 હજારની ટિકિટ કરી આપે છે, મારે ખાલી ત્યાં જઈને કમાવાનું જ છે, આવું કંઈ હોતું નથી. એ તમારું કોઈ પણ સગું હોઈ શકે, કાકા, મામા, ફુવા, કોઈ ભાઈ, બહેન, કોઈ બી હોઈ શકે.
એટલે આજકાલ કોઈની પર એવી રીતે અંધાધૂંધ વિશ્વાસ નહીં કરવાનો કે કોઈ એજન્ટ પર બી, જ્યાં સુધી તમે તમારું લીગલી ડોક્યુમેન્ટ્સ નથી કરાવતા કે તમે ત્યાંનું કંઈ જાણતા નથી, કોઈ દિવસ એવી રીતે એવી ગલચામાં આવીને બહાર દેશ જવું નહીં. નહીં તો આવું જ કંઈક થશે તમારી સાથે અને આવું જ કંઈક થઈને તમારી પર બી ડંકી 2 આ બની ગયું છે અને ફરીથી ડંકી 3 બની જશે.
એટલે સેમ અત્યારે પેલા સુરતવાળા બેન સાથે બી થયું છે, મેં અત્યારે ન્યૂઝમાં જોયું કે જે તબેલામાં રાખતા તે લોકો. તો આવું તો કેટલા લોકો સાથે થતું હશે અને થઈ ગયું હશે અને બિચારા કેટલાક ઓફ બી થઈ ગયા હશે. વસ્તુ એવી છે કે જોયા જાણ્યા વગર કોઈના પર વિશ્વાસ નહીં કરવાનો. લોકો 10-20 હજાર માટે બી તમારા શરીરને, તમારી જાનને વેચી દે એવું છે અત્યારે.
અને એ તો સારું હતું કે એ જેટલા પણ પીપલ ફસાયા હતા એ બધા બોયઝ હતા જનરલી આપણા ઇન્ડિયામાંથી. તમે જ વિચારો કે એ જો ગર્લ્સ હોત તો એમની સાથે શું ના થઈ શકતું હોત. એટલે બોયઝ હતા એટલે બચી ગયા, પણ જો ગર્લ્સ હોત તો એ લોકો કંઈક બીજું વધારે કંઈક કરી શકે. અને એ પણ એમનું નસીબ એ છે કે એ બે આર્મી લડી એ પાર્ક માટે, એટલે એ લોકોએ પાર્ક છોડી દીધું. તમે જ વિચારો કે એ પાર્કમાં જો લડાઈ ના થઈ હોત તો આજે એ લોકો ત્યાં જ હોત અને આજે ત્યાં એ એમની સાથે સ્કેમ થઈ રહ્યો હોત, એ લોકો ટોર્ચર ભોગવી રહ્યા હોત. એટલે કંઈ પણ જતાં પહેલાં, કોઈ પણ જગ્યાએ જતાં પહેલાં, બધું કરતાં પહેલાં તમારે જગ્યા જોવાની, જે જગ્યાનું તમને એડ્રેસ આપ્યું છે એ જગ્યા પ્રોપર છે કે નહીં, એ બધું જ ચેક કરવો.
એકવાર કોલ કરી જોવાનો કંપનીમાં કે આ કંપની છે તો કોલ કરી જોવો, કંપની સાથે વાત કરો, ઇન્ટરનેટ જો, એના રિવ્યૂ જોવો.
કોઈ બી વસ્તુને તમે કરો છો એટલે પહેલાં તમારે તપાસવાની. અને આ એવું નથી કે બસ ખાલી મતલબ આવી રીતે બહારના જ કરે છે, આ બધું સગા સંબંધી બી કરી શકે છે. આજકાલનું દુનિયા એવી છે જે કળિયુગમાં છે, એટલે લાઈક તમારો બાજુમાં રહેતો પાડોશી પણ તમને 5 રૂપિયા માટે તમને વેચી મારશે. એટલે બહુ ધ્યાનથી આ બધું કરવાનું છે.
તો આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે Mihil In London ને સબસ્ક્રાઈબ કરી દો. હવે આપણા ડેલી વ્લોગ બી આવતા રહેશે અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરો કે ભાઈ તમારા ભાઈ બહેન કે ફ્રેન્ડ કોઈ બી આવા સ્કેમથી બચે. આપણે ખાલી આમ સાંભળવામાં કેવું લાગે, તો જે ભાઈ ત્યાં હશે, જે લોકો 212 આપણા ઇન્ડિયન, એ લોકોનું મેન્ટલ જે માઇન્ડ હતા એ અત્યારે કેવું થઈ ગયું હશે તમે વિચાર કરો. જે આ ભાઈની વાત કરે છે એને અત્યારે એકદમ અશક્તિ આવી ગઈ છે, એકદમ એટલે એકદમ અશક્તિ આવી ગઈ છે, એકદમ હટ્ટો કટ્ટો હતો અત્યારે એકદમ લાકડી જેવો થઈ ગયો છે. અને કેવું કે મગજ આપણું આખું ડાયવર્ટ થઈ જાય એમ, આવું ખરાબ રીતે આપણે લાઈફમાં જોયું ના હોય એમ. એ તો નસીબ સારું કે ભાઈ પાછા આવી ગયા એ લોકો. આવા કેટલા લોકો હશે જે પાછા નથી આવ્યા, હજુ બી ટોર્ચરને એવું ભોગવતા હશે આ રીતના કરતા, એ લોકો કેવી રીતે રહેતા હશે. એટલે વધુમાં વધુ આ વિડીયોને શેર કરો કે ફ્રોડ થતાં ઓછા થાય અને વિશ્વાસ કોઈના ઉપર કરવો નહીં. Thank you so much. જય માતાજી.